ફ્લાવર શોની સૌથી મોટી ખાસિયત એ છે કે તેનો સમાવેશ ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં કરવામાં આવ્યો. આ ફ્લાવર શોમાં પંચાણું હજારથી વધુ ફૂલોનો ઉપયોગ કરીને નવસારી શબ્દની એક વિશાળ આકૃતિ તૈયાર કરવામાં આવી છે, જે આઠ ફૂટ બાય ઓગણપચાસ ફૂટની ફૂલ દિવાલ પર બનાવવામાં આવી છે. અને ફ્લાવર શોમાં કુલ દસ લાખથી પણ વધુ વિવિધ પ્રકારના પ્લાન્ટ્સ, પચીસ જાતના ફ્લાવર ક્રોપ, ચાલીસથી પણ વધુ રંગોની ફૂલ જાતોનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ ફ્લાવર શોમાં દેશ ઉપરાંત અમેરિકા, જાપાન, નેધરલેન્ડ અને જર્મની જેવા વિદેશી દેશોના ફૂલોથી તૈયાર કરવામાં આવેલી વિશેષ આકૃતિઓ પ્રદર્શનમાં મૂકવામાં આવી. ફૂલોથી બનાવવામાં આવેલ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા, ઇસરોનું સ્પેસ રોકેટ, વાઘ, સંસદ ભવન, નવસારીનું ઐતિહાસિક ટાવર ખાસ આકર્ષણનું કેન્દ્ર બન્યા.
અને આ નવસારીમાં પાંચમો ગિનેસ બુકનો એવોર્ડ પ્રાપ્ત કરવાવાળો કાર્યક્રમ બન્યો છે. પહેલા પણ દિવ્યાંગ ભાઈ બહેનોને સત્તર હજાર જેટલા દિવ્યાંગ ભાઈ બહેનોને પોતાનું જીવન સરળતાથી વ્યતીત કરી શકે એના માટે માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે પ્રધાનમંત્રી બન્યા પછી પહેલો કાર્યક્રમ નવસારીમાં કર્યો હતો અને સત્તર હજાર જે દિવ્યાંગોને સાધનો આપ્યા હતા, એમાં એક લાખ જેટલી મેદની એ દિવ્યાંગ ભાઈ બહેનોને અને મોદી સાહેબને સપોર્ટ કરવા માટે આવ્યા હતા. એ દિવસે ત્રણ એવોર્ડ મળ્યા હતા, ત્યારબાદ એક સફાઈનો એવોર્ડ મળ્યો હતો અને આ પાંચમા ગિનેસ બુકનો એવોર્ડ કદાચ એક મહાનગરપાલિકા જે એક નાનું નવું છે એમાં પાંચ પાંચ ગિનેસ બુકના એવોર્ડ મળ્યા હોય એવું કદાચ આપણું પહેલું નવસારી શહેર છે, નવસારી નગર મહાનગરપાલિકા છે.
તો શહેરી વિકાસ સુશાસનના આ પર્વ અંતર્ગત ભવ્ય ફ્લાવર શોનું આયોજન નવસારીમાં કરવામાં આવ્યું હતું અને આ સાથે જ નવસારી હાલ તો સમગ્ર દેશને, સમગ્ર ગુજરાતને ગૌરવ અપાવ્યું છે. આ ફ્લાવર શોમાં કુલ દસ લાખથી પણ વિવિધ પ્રકારના પ્લાન્ટ્સ રાખવામાં આવ્યા.